બોલો વાળીનાથ ભગવાનની જય. આજે રબારી સમાજની અંદર જ્યારે આપણે જોવા જઈએ કે દાતાઓ અને જે અમારી બહેનોને કે જે ભાઈ મદદ કરે એવું નથી, આ તો ભાઈ પરિવારનો એક પ્રસંગ લઈને આજે રબારી સમાજ અમદાવાદમાં રહેતા ડાભી સુરપુરાના અમારા જયરામભાઈ દેસાઈ કે જેમને 101 દીકરીઓના સમૂહ લગ્ન પોતે સ્વયં ખર્ચે ઉપાડીને આ કાર્યક્રમ કરવાના છે. અમારા વડીલ બહુ, તમારું ગામ કયું વડીલ?
આપણું લવાણા, લાખણી તાલુકાનું.
લાખણી તાલુકો, કયો જિલ્લો?
જિલ્લો બનાસકાંઠા.
બનાસકાંઠાથી એટલા વહેલા રહેવાનું એમના અહીંયા કઈ જગ્યાએ?
આપણે નંદાસણ.
નંદાસણમાં રહેવાનું અને લાખણી તાલુકાના મૂળ વ્યક્તિ આપણા સમાજના, એ ગર્વ કહેવાય કે સમાજના 14 પરગણાના, 14 14 પરગણાના સમાજને આવરી લઈને આજે 14 14 પરગણાની દીકરીઓના ભાઈ તરીકે જે આપણા જયરામભાઈ, સુરપુરાના, એ પણ આપણા સાથે રહીને એકલા વ્યક્તિ પોતે જયરામભાઈ પોતે એકલા વ્યક્તિ થઈ દાતા તરીકે આ પ્રસંગ કાર્યક્રમ, આ પ્રસંગ કે દીકરી મારી નથી એવું નથી, આ મારી દીકરી પ્રમાણે જ મારે પ્રસંગ કાઢવાનો છે એવી સગવડો આપશે. તમને આ જયરામભાઈ વિશે અને સમૂહ લગ્ન વિશે શું કહેવું છે?
જયરામભાઈ વિશે અમે એવું કહીએ છીએ કે એકલા હાથે બધું આ બધું આયોજન કર્યું છે, 101 દીકરીના લગ્ન કર્યા છે, બહુ મોટી વાત કહેવાય અને બહુ સંસ્કારી કહેવાય. જયરામભાઈ વિશે એટલું જ બોલવા માગું છું. અને આ બધું કરવું એટલે બહુ મહત્ત્વની વાત કહેવાય યાર. આ બધું આયોજન કરવું એટલે બહુ અગત્યની વાત કહેવાય અને સમાજ માટે બહુ સરસ, અને બધા બહુ સાથે મળીને આપણે જયરામભાઈના અવસરને ઓળખીએ.
ખૂબ ખૂબ આભાર વડીલો. એમનું એ કહેવું છે કે જો સમાજના આવા નવા વિરલાઓ જો સમાજની મદદ કરી શકતા હોય તો સમાજ કેમ ટેકારૂપી ના બને? મારી કોમલબેનને મારે જણાવો, કોમલબેન, આ ભાઈને તમે શું આશીર્વાદ રૂપે શું પ્રેરણા તમને સમાજને મળે એ મને જણાવો બેન.
જય વડવાડા, જય વાળીનાથ. હું છું કોમલ રબારી અને અમારા જયરામભાઈએ બહુ મોટું કાર્ય કરે છે. દીકરીઓને સમૂહ લગ્નની વ્યવસ્થા આપી એમને બહુ જ મોટું કામ કર્યું છે. વડવાડા વાળીનાથ એમને સદાય આવા સુખી અને આગળ બહુ પ્રયત્નની લાગણી કરાવે એવી શુભેચ્છાઓ. જય વડવાડા.
અમારા લાખણી તાલુકામાંથી બે વરઘોડિયા 14 14 પરગણામાંથી, એવું નથી કોઈ પરગણાવાદ પણ નથી, 14 14 પરગણામાંથી 5 10 જેમણે જેવી રીતે જલ્દી વહેલી તકે નોંધણી કરાવી એવી રીતે આપણે સહભાગી બનીને અમારી બહેનો ભાઈ પોતે સુભદ્રાબેન, કૃષ્ણ ભગવાનને જેમ સુભદ્રાબેનના આશીર્વાદ મળ્યા હતા એવી રીતે આશીર્વાદ રૂપે આપણે જયરામભાઈ પોતે આશીર્વાદ રૂપે આવ્યા છે. એમનો આખો ફેમિલી પણ અહીંયા આવ્યા છે. 14 પરગણાના અહીંયા વ્યક્તિઓ પણ હાજર છે. અહીંયા અમારા આજે અમદાવાદ જીજીએસ બેંકની અંદર આજે મિટિંગ રાખેલી હતી. દૂર દૂરથી અહીંયા આવેલા હતા મહાનુભાવો, સંતો, ભુવાજીઓ, આગેવાનો, રાજકીય વ્યક્તિઓ, ધર્મ સાથે સંકળાયેલા હતા. એ બધા વ્યક્તિઓ હાજર રહીને અમે આ પ્રસંગને શુભ કાર્ય કરીને આગળ લઈ જઈએ છીએ. બોલો વાળીનાથ ભગવાનની જય.